પણ એમાં એવું હોય કે મોં હોય ને સ્કીન સુકાવા દેવી પડે, એટલે એવું હશે તો આપણે જોવાઈ જશું, કાં હવે લઈ આવશું જ. હવે તો બહુ એમાં ઘણું કાંઈ રહ્યું નહીં હોય. અમે જે આ ચેનલ રહી ને એની અંદર પેક કરવાનું કામ ચાલુ છે, દેખાય ઘટે કાંઈ આગળથી આમ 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 શું કે વટ દાગે ને પાછળ થોડોક નબળો પડે. અને પછી મઢાવવાની જવાબદારી તમે તમે ક્યાં હરણનું મોઢું મઢાઈ આવ્યા હતા?
બહુ ખ્યાલ નથી.
આ જો તગારા ને પાવડા ને જેસીબી ને ટોલા ને પડ્યું જ છે. હું લાગી રહ્યું તમને?
કાંઈ નહીં લાગી રહ્યું મને તો.
બોલો બોલો, વાંધો નહીં. હવે તો રામમાં નહીં બોલે પણ હું કહી દઉં, ગાડું ગાડું જૂનું, ટોલી જૂની, પણ સિસ્ટમ નવી છે.
એ તો મજાક કરતો હતો. નવી સિસ્ટમ છે.
અને આ ટ્રેક્ટર જૂનું અને એમાં જૂની સિસ્ટમ. તો હવે
હવે શું કરશું? તારે વહેલા વહેલા વાત કરી તો ભરત જ નહીં.
જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું બધા ઓકે રિપોર્ટો છો મિત્રો. આજના વ્લોગની શરૂઆત આપણે અહીંયા પાંજરાપુરથી જ કરી છે. સવારના ગૌશાળાનું બધું જ કામ ઓકે કરી અને આપણે ઘરે ગયા હતા. ઘરે નાહી ધોઈ નાસ્તો પાણી કરીને પહોંચીએ પાંજરાપુર. અત્યારે હું તમને બતાવવા જઈ રહ્યો છું આઈસી વોર્ડ. સામે આઈસી વોર્ડની અંદર આપણે જવાનું છે. અને એની મોર કાલે એક આપણા મિત્ર હતા, એણે કુંઢીની ખૂબ સારી કોમેન્ટ કરી નાખી, ખૂબ સારી. તો ભાઈ આપણે એ ધ્યાનમાં જ છે, પણ એમાં એવું હોય કે મોં હોય ને સ્કીન સુકાવા દેવી પડે, એટલે સમજો ને કે ચાર પાંચ મહિના થઈ ગયા છે અને સ્કીન એટલી બધી મતલબ હવે રહીને સુકાઈ ગઈ છે. પણ હવે બે ચાર દિવસમાં કે ખપે ત્યારે આપણે ટાઈમ મળશે ત્યારે આપણે જાશું અને એનું મસ્તક લઈ આવશું આપણે, બરાબર. અને એને મટાવવાનું છે, તમે ચિંતા ના કરો, તમારા કરતાં તો ઉતાવળ અમને ઘણી છે, પણ હવે એના અમુક નીતિ નિયમો હોય ને એમાં આપણે રહેવું પડે એટલા માટે. બાકી આપણે જવાનું જ છે ને. છતાં હું આજે જે આપણે ત્યાં છે આપણે ભાઈબંધ, એને હું ફોન કરીને પૂછા કરી લઈશ કેમ કેમ છે એ બધું જાણી લઈશ, બરાબર. એટલે પછી એવું હશે તો આપણે જોવાઈ જશું, કાં હવે લઈ આવશું જ. હવે તો બહુ એમાં ઘણું કાંઈ રહ્યું નહીં હોય. અને બાકી એમને વાત કરતાં કરતાં આપણે પહોંચી ગયા અહીંયા આઈસી વોર્ડની અંદર. જુઓ શું કામ ચાલુ છે ખબર? એક તો આપણે જે આ અંદર ડૉક્ટર રૂમ છે એને ઢાંકવાનું કામ ચાલુ છે, એ કરવાનું છે. અને એના સિવાય અંદર કબૂતર આવે ને, મતલબ આ પંખામાં કે ન આવી જાય એટલા માટે અંદર જ ના આવે, એને હેબિટ જ ના પડે એટલા માટે જુઓ સામે જે આ ચેનલ રહી ને એની અંદર પેક કરવાનું કામ ચાલુ છે, દેખાય? આ બધું પેક કરી નાખ્યું છે, એમને બધું જ પેક કરી નાખવાનું છે. એટલે અંદર કબૂતરને આવવાની કંઈ ચિંતા જ નહીં. ને આમ શું છે, આપણે બીજી કંઈ જારી કે મારવી ના પડે, અંદર ક્યાંય બેસી જ નહીં શકે. જુઓ એવું ફિટિંગ થાય ને ક્યાંય એટલે ક્યાંય બેસી શકશે નહીં. બાકી પંખા તો એવા રૂપારા લાગે છે. હવે આપણા ભાઈબંધને મળી લે. હે ભાઈબંધ,
એ બોલાવેલા.
શું કે મજા?
મજા મજા.
તમે ઘણા ટાઈમ આવ્યા હો પાછા.
માલ યાર લેટ થઈ ગયો ને.
આ આમાં આનો આનો ઢાળ કઈ બાજુ જશે? આનો
બારે.
પાછળની સાઈડ કઈ રીતે જશે?
હા.
આ તો એકદમ સ્ટ્રેટ છે
ના ના, લાગે આટલો ટાળ.
એમ,
હા, આમ નીચે જ લાગે, બાકી એ ટાળ.
બરાબર. હા, આમાં મારો ભાઈબંધ કેમ મૂંઝાઈ ગયો?
એ ભાઈબંધ, એ રિહાણો હોય ને, રિહાણો નથી.
હે રિયાણો હે. બાકી શું કે શાંતિ મજા?
એકદમ.
ના ના યાર, શેઠ તો તું છે મારા માટે યાર, તું મારો ભાઈબંધ છે. બાકી હાલો બસ આજ કામ ચાલુ છે ને. હવે હવે કેટલા દિવસ રહ્યું છે ભાઈ? હે હે ભાઈ કેટલા દિવસ રહ્યા છે હવે? ચપાટો કરો, ઉદઘાટન કરવું છે અમારે. હવે અઠવાડિયાનું કહે છે ભાઈ, અઠવાડિયાનું કામ રહ્યું છે. હવે હવે આમ તો બીજું કાંઈ છે નહીં, અઠવાડિયાનું આજ એ કામ હશે. હજી આ બીજું તો બધું બાકી છે, હજી પ્લાસ્ટર થશે એમ તો હજી લાંબુ હાલશે. પણ જે આ આ લોખંડવાળા આપણા મિત્ર છે કે જે આ શેડનું કામ કરે છે એનું કામ હવે અઠવાડિયાનું રહ્યું છે, એટલે અઠવાડિયાની અંદર કમ્પ્લીટ થઈ જશે. આ બીજા બે મિત્રો અહીંયા કેમ છો? મોજ ને? હા ભાઈ, ભેંસ વિયાતી લાગે. હે ભેંસ વિયા હે? હે હવે પાડી આવ્યો પાડો એમ પૂછા કરે હજી? એમ શું લઈ આવી? અરે શું લઈ આવી એમ? વાહ રે વાહ, કોંગ્રેચ્યુલેશન્સ. વાહ રે વાહ, બાજુવાળાની આટલી ખટક. બાકી હાલો હવે આપણે જઈએ આઈસી વોર્ડની અંદર, જૂના આઈસી વોર્ડની અંદર. આ તો છે નવો, આની અંદર તો અવાજ એ ગુંજ્યો. હવે જૂના આઈસી વોર્ડની અંદર જાય અને ચેક કરીએ, કંઈ નવો કેસ હોય તો એ જોઈએ, નહીં તો રેગ્યુલર કામ છે એ જોઈએ. હું હવે નવા આઈસી વોર્ડની અંદરથી આવી ગયો જૂના આઈસી વોર્ડની અંદર. ને જૂના આઈસી વોર્ડની અંદર આવતાની સાથે જ એક બળદના દર્શન છે કે જેને શિંગડાની અંદર છે કંબોડી. તમે એ બળદ ચેક કરી લ્યો. આ બળદ આજ સવારે આવ્યો છે, બરાબર. અને આ સિંગની અંદર એની કંબોડી છે. હવે આજે તેનું ઓપરેશન નહીં થાય, પણ કાલ પરમ દિવસ જ્યારે આપણે ટાઈમ મળશે ત્યારે એનું ઓપરેશન કરી નાખશું. કેમ છે બળદ જુઓ, ઘટે કાંઈ? આગળથી આમ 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 શું કે વટ દાગે ને પાછળ થોડોક નબળો પડે, પણ કોઈ વાંધો નહીં. આપણે ક્યાં એને હાથીએ જોડવો છે, કરી નાખશું આપણે એને મેળે. બાકી એક બીજી ગાય છે કે જે ગાય તો લગભગ આપણે અહીંયા રજા ઉપર હતા ને ત્યારની આવી છે. આગળના પગે ભંગાલ છે, જો આ પગે ગાયનું રૂપ ચેક કરો, ડાવરી છે આવી હો, જો કેવી છે, સરસ છે ને. આગળના પગે ભંગાઈ ગઈ છે. હવે ઊભી થાય એટલે આપણે જોશું. અત્યારે તો હું આડી પડી છે, આરામ કરતી હશે, કારણ કે બેસી તો હગે નહીં, એટલે હું આડી પડી અને કરે છે આરામ, પણ ઊભી થશે, ઊભી થાય છે, ત્રણેય પગે છે, ઊભી થાય એટલે ઊભી જ્યારે થાય ને ત્યારે વળી આપણે એને જોશું. બાકી વળી તમે એકવાર ચેક કરો, કેવી સરસ છે ને, મસ્ત ગાય છે. પણ હવે શું થાય કે પગ ભાંગી ગયો છે. હવે ઊભી થશે ત્યારે હજી એનાથી બરાબર મતલબ વધારે રૂપાળીને જે જેવી હશે એવી દેખાશે. બાકી એના સિવાય એક બીજી બતાવો મસ્ત ગાય, નારી અને કાંકરેજની ક્રોસ. કેમ હે જો, ઘટે નહીં ને કાંઈ? આ ન આવે કાંકરેજમાં કે ન આવે નારીમાં, આ બંનેનું ક્રોસ છે. કાંકરેજમાં આવા છે તો ખરો સિંગ. એક ફોટો મેં જોયો તો એની અંદર હતા આવા સિંગ.
બાકી હાલો અત્યારે હવે જવાનું છે મારે બકના વિભાગની અંદર. તો બકનાની અંદર જઈ આવીએ આપણે. બીજા વિભાગ છે ત્રંબો રોડ ઉપર, બરાબર ત્યાં. અને અહીંયાનું કામ પછી અહીંયા બીજું કંઈ કામ છે નહીં, પણ આ ઊભી થશે એ પછી જોશું. આપણે તો જે બકના વિભાગનું કામ હતું એ ઓકે કરી અને આવી ગયા રાપર. અને રાપર આવતા આવતા થોડુંક મોડું થઈ ગયું, એક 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 કલાક એક લેટ થઈ ગયા અને આવી ગયા સીધા આપણે બકનાથી અહીંયા આપણી ગૌશાળાએ. અને જે ખાતર કાલે ખેડ્યું હતું એ બધું લઈ લીધું છે બહાર. એક ઢગલો આ અને એક ઢગલો આ. આ છે ને છાણ છે, આ છે બાકી ઓરિજિનલ ખાતરો. લગભગ લગભગ છ એક ટોલા જેવું છે. અને હવે આપણે જઈએ ગૌશાળાની અંદર. હર્ષદભાઈ રામ મામા ને બેઠા છે. શું કે હર્ષદભાઈ, રામ મામા મજા ને?
ઓ ભાઈ, મજા મજા બેઠા.
એમને ખાતર લઈ લીધું તું બારું? કાં શું કે મજા આવે છે કે બે દિવસ થયા તમને
હા, વારું લઈ. મજા તો અમારે ત્યાં જેવી કઈ નથી આવતી, પણ તો
તડકો લાગે? બરાબર. બાકી હર્ષદ, કુંડીનું માથું ક્યાં લેવા જવાનું?
ટાઈમ મળે એટલે લેતા આવીએ.
તું કે હાજે કોણ હતા એ ભાઈબંધ?
નામ તો ભૂલાઈ ગયું હે.
અશ્વિન કે એવું કોઈ હતું નહીં?
હમ.
હમ. અને પછી મઢાવવાની જવાબદારી તમે તમે ક્યાં હરણનું મોઢું મઢાઈ આવ્યા હતા?
બહુ ખ્યાલ નથી.
એને ઘણા વર્ષ થઈ ગયા નહીં,
મજા વર્ષની
તો એ કારીગર તો જડી જાય, નહીં જડી જાય? આ જે ત્યાં આપણો જે એક મિત્ર છે એને ફોન કરવાની હજી રહી ગયું છે. અને ફોટાને એવું કંઈક અત્યારે હશે તો આપણે મંગાવશું. અત્યારે લેવા તો નહીં જાઉં કે પૂગી જવા હે આજ?
કાંઈ નક્કી નહીં.
નામ જો
આજે નહીં પુગાય, હજી એક પેલું ભરવાનું છે.
હાથે ભરવાનું છે નહીં.
હમ
આ કેટલા નાખ્યા બારે?
છ નાખ્યા.
નરેશભાઈ.
નરેશભાઈ, નરેશભાઈ આપણે મટાવવાનું છે યાર, તમે મૂંઝાવ નહીં. હા બરાબર ને? તમે સિમેન્ટથી મટાવ્યું છે ને મટાવ્યું છે?
ના, લાકડા.
લાકડાથી? એ કઈ રીતે?
લાકડા થઈ જાય ને, લાકડું હોય ને તો મોટું તો બનાવી દે પછી એમાં સિમેન્ટ વાપરવાનું.
હા એવું મોઢું આખું હોય તો આપણી પાસે
આખા એ તો કઈ આઈડિયો નથી એવો.
પાછળના વાડામાં કેમ ખાડો પડી ગયો કે એમને એમ છે આખો?
ને ટ્રેક્ટર આડું
ટ્રેક્ટર આડું રાખી દીધું હે ગાયો બારે ના નીકળે એટલા માટેની. અને એ ટ્રેક્ટર માટે જ અહીંયાથી આ એક જો અહીંયા પોલ હતો અહીંયા, અને સામે આટલું અડધું છે એ શેડ ખોલવો પડ્યો કારણ કે પાછળની બાજુથી અવાય એવું હતું નહીં. હવે આ શું છે લોડરથી છે એ જેટલું આવે હતું, મતલબ આવે એમ હતું એટલું બધું લઈ લીધું છે. અને બાકી હવે પડ્યું છે હાથે હાથે ભરવું પડશે. એટલું બધું ઊંડું તો નહીં હર્ષદ કે ધોવાઈ ગયો આ વરસાદ ઘણો છે એમાં? હે ઘણું ખાતર ધોવાઈ ગયું છે. જો આટલો આમ બધું ભર્યું તો આટલા એટલા ખાડા થયા, પાણ બધું નીકળે ને કાં. હવે આટલું આટલું ભરશું હાથે હાથે એક ટોલું થઈ જાય. સાચી વાત છે. અહીંયા હજી થાય, હવે બે ટોલા થાય હજી. પાણી આવ્યું બરાબર. બાકી ગાયો બધી જો ખાય છે નીણ. શું કટી નાખી કે હું? હમ હમ તો બાકી કાંઈ હોય તો કયો નવીનમાં.
નવીનમાં કશું
લોડર આવ્યું હતું કે જેસીબી? બરાબર. આ જીગાવાળું છે ને ટ્રેક્ટર તો કેમ કામ આપે ને બરાબર. તો બસ બાકી તો હાલો હવે જાય આપણે ઘરે. ઘરે જઈ ખાય ને ખાય ને પછી આગળ કંઈક હશે એ વાત કરશું. બાકી જે ઊંટનું મોઢું જે ત્યાં હુકાય છે, શું કહેવાય ને, મોઢું જ કહેવાય ને, માથું કે મોટું આમ તો ત્યાંથી જો ફોટા હશે તો મંગાવી લેશે. હવે તો હુકાઈ ગયું છે, કારણ કે એને છ સાત આઠ મહિના થઈ ગયા છે, એટલા માટે ત્યાં હુકાઈ જાય ત્યાં સુધી ત્યાં રાખવું પડે, ડાયરેક્ટ ના લઈ આવે. એટલા માટે હુકાવા માટે આપણે ત્યાં રાખ્યું છે, ભૂલી નહીં ગયા, બરાબર ને. બાકી પછી કારીગર ગોતશું જ્યારે માથું લઈ આવશું પછી, અને પછી એને ઘડાવશું આપણે. તો આપણે અહીંયા આપણી ગૌશાળાએ જ ગયા હતા ઘરે જમવા માટે, અને ઘરે જમી અને ફરી આવી ગયા હતા. અને આજે ખાલી ટોલું હતું ને ભરી નાખ્યું હાથે હાથે. હા જો તગારા ને પાવડા ને જેસીબી ને ટોલા ને પડ્યું જ છે. અહીં સાઈડમાં ગાય બેઠી અને શું થાય મામા, હું લાગી રહ્યું તમને?
કાંઈ નહીં લાગે તમને કા.
બોલો બોલો, વાંધો નહીં. હવે તો રામમામા જ નહીં બોલે પણ હું કહી દઉં.
એ તો મજાક કરતો હતો.
ત્યારે હું બધી ગાયો બેઠી હતી કે આ મેઘલ કેમ અત્યારે ઊભી છે, એમ બધી બેઠી ને આમ આંખો બંધ કરીને ઉગાડતી હતી. તો રામામા કહે કે ગોકુળ મથુરામાં જાણે ખાતર ભરવા આવે એવું લાગે રહ્યું. મેં સાચી વાત છે. પછી ગરમી ચડી, પાણી લઈ આવ્યા, પીધું પાણી, અને એક ટોલું ભરાણું છે. અત્યારે વાગ્યા છે લગભગ લગભગ હવા ત્રણ. આપણે એક ટોલું ભરાવી દઈએ, મદદ કરીએ અને પછી તમારે ભરવાનું થશે મોં, બરાબર ને? ધીમે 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 ભરી નાખો. અને આમ શું ભરવામાં તો વાર લાગે છે, પણ ખાલી કરવામાં વાર નહીં લાગે, તમારે તરત થઈ જાય અહીંયા.
ના, એમાં લગભગ તો તકલીફ પડશે.
કેમ નહીં ઉપડતું?
ગાડી જોઈન્ટ અલગ અલગ છે. આમ હવે
અરે તો તો હેરાન કરશે.
ક્યાં? તો તમે આ બીજા સેમ જ નાખ્યા.
એ તો ઓલા લોકો, હા, જોઈન્ટ અલગ છે.
હવે
નાનું કપલ નાનું કપલ અલગ છે. નવો નવી સિસ્ટમ છે.
ગાડું ગાડું જૂનું, ટોલી જૂની, પણ સિસ્ટમ નવી છે. અને આ ટ્રેક્ટર જૂનું અને એમાં જૂની સિસ્ટમ. તો હવે
હવે શું કરશું?
કાંઈક કરશું.
તારે વહેલા વહેલા વાત કરી તો ભરત જ નહીં. આ ટોલું કેમ ખાલી કરવાનું?
હર્ષદના ધંધા જ મામા આવા હોય.
મેં તો પછી જોયું.
ધંધા લગાડ્યો મને.
હા તો તગરે તગરે ભર્યા ને પાવડે પાવડે કરો ખાલી એને, બરાબર ને? મને તો એમ કે બે ભરાઈ જાય, પણ આ તો સિસ્ટમ વગર બધું આમ શું છે, ઊંધું વિરુદ્ધ સિસ્ટમ છે, એટલે હવે એમાં ખાલી કરવામાં વાર લાગશે. પણ હવે કાંઈ વાંધો નહીં, બીજું શું થાય. તો ટોલું ભરવામાં તો ભરાઈ તો ગયું, પણ પછી માથાકૂટ થઈ ને પછી આપણે એમ થયું કે ઓહો હવે આને ખાલી કરવું પડશે. પછી આપણે આવી ગયા પાંજરાપુર, ને પાંજરાપુર આવી અને વળી આ ગાય ચેક કરવા માટે આવ્યા તો ગાય ઊભી થઈ ચરીને વળી એની જગ્યાએ બેસી ગઈ છે. સવારે હાવ પડી હતી ને એમને એમ નથી, અત્યારે છે એ બરાબર બેઠી છે. અત્યારે વળી આપણે ઊભી થશે નહીં. અને એની હિસ્ટ્રી લેવા માટે આપણે ડુંગરભાઈને ફોન કર્યો હતો, આપણા મિત્ર ડુંગરભાઈ ડાવરી.
તો એનો ફોન એ સ્વિચ ઓફ છે, એટલે એની કાંઈ હિસ્ટ્રી હવે મળશે નહીં. બાજુમાં કામ ચાલુ છે, એનો અવાજ ઘણો બધો આવતો હશે, બરાબર? એટલે વચ્ચે એટલો મોકો મળ્યો ને તો મેં વિડીયો ચાલુ કર્યો, નહીં ત્યારે સતત એનો અવાજ આવતો હતો, પણ વરી ચાલુ થઈ ગયો છે. તો હવે જાય આપણે હોસ્પિટલની અંદર ને કાંઈ બીજો નવો કેસ હશે ત્યારે આપણે વાત કરશું. મિત્રો, પાંજરાપોળ જે આપણે વાત કરી એના પછી બે એવા ભયંકર કેસ આવ્યા કે ન પૂછો તમે એની વાત. આજે તો પછી બતાવવાનો સમય ન મળ્યો, કારણ કે છેલ્લે છ વાગ્યાની આસપાસ આવ્યા એટલે અંધારા જેવું થઈ ગયું હતું. એટલે ભાઈ કાલે જ આપણે કવર કરશું, પણ અતિ ભયંકર. એક હતો એમાંથી ધારિયાવાળો કેસ, બરાબર? પૂંછડાના ભાગે ધારિયું મારેલું હતું ને બીજો હતો જે મોયડો પહેરાવેલો હોય ને એ મોયડો આખે આખો બેસી ગયો. એવા એવા અતિ ભયંકર કેસ હતા. પણ હવે આપણે એ કાલે જોશું. બાકી હવે આજના વ્લોગને આપણે અહીંયા સુધી રાખશું. જો તમને વ્લોગ આ પસંદ આવ્યો હોય તો લાઈક કરી નાખજો, સરસ મજાની કોમેન્ટ કરી નાખજો અને તમારા બધા મિત્રો સાથે આ વ્લોગને શેર કરી નાખજો. હવે મળી કાલે નવા વ્લોગ સાથે.